નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપણે વાત કરી રહ્યા છે ભારત બાંગ્લાદેશ અને ભારત વચ્ચેની જે ટેસ્ટ શ્રેણી રમાઈ રહી છે, બે મેચોની ટેસ્ટ શ્રેણી છે અને પહેલી પહેલી મેચની ત્રીજો દિવસ છે. આજે ત્રીજો દિવસ પૂરો થયો, સ્ટમ્પ્સ થઈ ચૂક્યું છે. પરિસ્થિતિ કઈ દિશા તરફ જઈ રહી છે અને ખાસ કરીને આજે જ્યારે ચર્ચા કરવી છે, આજના ટાઇટલની જો વાત કરીએ તો દમદાર ગિલ અને જોરદાર પંત. આ કેમ? કારણ કે યુવા ખેલાડીઓ જ્યારે પોતાની પ્રતિભા બતાવે એટલે એ વિશે પણ ચર્ચા કરવી ખૂબ મહત્ત્વની થઈ જાય. અને બંને સિતારાઓ જ્યારે એ પેંગડામાં પગ નાખતા હોય કે જ્યારે આપણે એ એવા હીરા શોધવાના છે કે એવા પ્લેયર શોધવાના છે જે લેજન્ડ પ્લેયર્સ છે, વિરાટ કોહલી છે, રોહિત શર્મા છે, એમને રિપ્લેસ કરી શકે કે એમની જગ્યા પૂરી શકે, ત્યારે આ ખેલાડીઓ કેવી રીતે સારું પ્રદર્શન કરી રહ્યા છે, શું કઈ દિશાની અંદર મેચ જઈ રહી છે, આ તમામ વસ્તુઓ પર ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ચેન્નઈ ખાતે રમાઈ રહેલ પ્રથમ ટેસ્ટ મેચના ત્રીજા દિવસે ભારતે પોતાનો બીજો દાવ ચાર વિકેટે બસો સિત્યાસી રન બનાવીને ડિક્લેર કર્યો. ભારતના ઋષભ પંત એકસો નવ અને શુભમન ગિલે અણનમ એકસો ઓગણીસ રન બનાવ્યા. કેએલ રાહુલ બાવીસ રન બનાવી not out રહ્યો. લીડ ઉમેરાતા કુલ પાંચસો પંદર રનનું ટાર્ગેટ ભારતે બાંગ્લાદેશને આપ્યું. શરૂઆતનો પ્રતિકાર શાનદાર રહ્યો બાંગ્લાદેશનો, પણ ત્યારબાદ ઝાકીર બાસઠ રનના જુમલે બુમરાહની બોલિંગમાં જસવાલના હાથે ઝીલાઈ ગયો અને છ્યાસી રનના જુમલે અશ્વિનનો શિકાર બન્યો. આ બંને ઓપનર્સ ભેગા થઈને બાસઠ રનની ભાગીદારી બનાવી તથા વ્યક્તિગત રીતે ઝાકીરે તેત્રીસ અને સદમાને પાંત્રીસ રન બનાવ્યા. ભારત તરફથી શુભમન ગિલની સદી પોતાની છવ્વીસમી ટેસ્ટ મેચમાં પાંચમી સદી ફટકારી હતી. બીજી તરફ ઈજામાંથી પાછા ફરેલ ઋષભ પંતે પણ પોતાની ચોત્રીસમી મેચમાં પોતાની છઠ્ઠી સદી ફટકારી હતી. મેચ રોમાંચક બની શકે છે જો બાંગ્લાદેશ પ્રતિકાર કરે તો, પણ ભારતની મજબૂત બોલિંગ સામે બે દિવસ ટકવું ઘણું મુશ્કેલ છે. અશોકભાઈ, સ્વાભાવિક રીતે પહેલો પ્રશ્ન એ થાય કે ત્રીજા દિવસની જો મહત્વની ઘટનાઓમાં વાત કરીએ તો એક તો યશસ્વી જયસ્વાલનો એક કેચ પણ જોવા જોરદાર જોવા મળી રહ્યો, સાથે સાથે ગિલ અને પંતની જે સદી છે એ ભારત માટે કેટલી અગત્યની છે અને સાથે સાથે આ બંને યુવા ખેલાડીઓ માટે ઇન્ડિવિજ્યુઅલ માટે કેટલી અગત્યની સાબિત થઈ રહી છે?
આ બહુ સારો સવાલ છે, કારણ કે ભારત માટે તો ખેર આ બંનેની સદીઓ એક ઇમ્પોર્ટન્ટ ધરાવે છે, પણ તમે જે સેકન્ડ વાત કરી પર્ટિક્યુલરલી એમના માટે, શુભમન ગિલ રિસન્ટ પાસ્ટમાં આઉટ ઓફ ફોર્મ ચાલી રહ્યો હતો, એના રન્સ થતા નહોતા. બીસીસીઆઈ એમ પ્રોજેક્ટ કરે છે કે ભવિષ્યમાં જો ત્રણે ત્રણ ફોર્મેટમાં એક કેપ્ટન તરીકે અથવા તો એક ખેલાડી તરીકે રમી શકે એવો એકમાત્ર ખેલાડી શુભમન ગિલ છે. અને એ પ્રોજેક્ટ કર્યા પછી જ્યારે કહેવામાં આવ્યું કે ભાઈ he is going to be the next person, ત્યારે એમ લાગ્યું કે હવે આના ઉપર જવાબદારી બનશે અને એ જ પ્રમાણેની જવાબદારી એના ઉપર વધતી ગઈ. અને ખાસ જ્યારે તમે ખરાબ પેચમાંથી પસાર થઈ રહ્યા હોય અને એ વખતે જો બીસીસીઆઈ અથવા તો તમે તમારી ઉપર એક ભરોસો મૂકવામાં આવે તો તમારે પુરવાર કરવાનો હોય છે, જે પુરવાર કરવા માટે ઘણી સ્ટ્રગલ કરવી પડે છે. So it was very you know dicey situation કે રન્સ થતા નહોતા. એટલે સૌથી મહત્ત્વની વાત એ બની કે શુભમન ગિલ ઘણા વખત પછી એક એવા ફોર્મમાં જોવા મળ્યો, એક એવા ટચમાં જોવા મળ્યો કે જે ખરેખર જેને કહેવાય કે એક શતક સુધી એને પહોંચાડ્યો. બીજી વસ્તુ કે એની સેન્ચુરીથી એનું પોતાનું ફોર્મ પાછું આવ્યું, પોતે બોલ અને બેટ બરાબર કનેક્ટ કરતો થયો, એના શોટ્સ મનપસંદ શોટ્સ એ રમ્યો. તો આ જે વસ્તુ છે એ ભારત જો એક લાંબા ગાળાના ખેલાડી તરીકે રિષભ પંત સામે જોતી હોય તો આ બહુ મહત્ત્વનું બની જાય છે કે એ પ્રમાણેની ક્રિકેટ, એ પ્રમાણેનું ક્રિકેટ રમવામાં આજે શુભમન ગિલ સફળ થયો. પહેલી વસ્તુ આ છે. Now coming back to Rishabh Pant. Rishabh Pant એવો ગમખ્વાર અકસ્માતમાં એ ઈજા પામ્યો હતો કે કોઈને એવી અપેક્ષા નહોતી કે આ ખેલાડી ફરીથી એકવાર ક્રિકેટ રમી શકશે, પણ ફિનિક્સ પંખીની માફક એ ઊભો થયો, બેઠો થયો, જોરદાર ક્રિકેટ રમ્યો અને એ જોરદાર ક્રિકેટના પરિણામે આજે પણ એ સેન્ચુરી મારીને પોતાનો જે દમ છે એ દમ બતાવ્યો હતો, પોતાનો જોશ છે જોશ બતાવ્યો. સી, બહુ જ અગત્યનું છે કે તમારું મનોબળ જ્યારે ભાંગી ગયું હોય તે વખતે તમે એક આવી જોરદાર, એવી શાનદાર ઇનિંગ રમો તો ફરી તમે તમારો કોન્ફિડન્સને ગેઇન કરી શકો છો. And that is what Rishabh Pant has done. એટલે આ બંને ખેલાડીઓ માટે આ સેન્ચુરી બહુ જરૂરી છે. અને બીજું ખાસ અગત્યની વાત એ છે કે અત્યારે તો આપણે બાંગ્લાદેશ સામે રમી રહ્યા છે, પણ થોડા વખત પછી આપણે ન્યૂઝીલેન્ડ સામે રમીશું, ત્યાર પછી આપણે ઓસ્ટ્રેલિયા સામે રમવા માટે ઓસ્ટ્રેલિયા જઈશું. તો સળંગ ટેસ્ટ મેચોની શ્રેણી આવી રહી છે. તે વખતે પ્રથમ શ્રેણીની પ્રથમ મેચમાં જ આ બંને ખેલાડીઓનું ફોર્મમાં આવવું અથવા તો લયમાં સેન્ચુરી બનાવવી, I believe કે એ સૌથી મોટામાં મોટો ગેઇન ભારતનો કહી શકાય, કારણ કે હજુ શરૂઆત છે, ટેસ્ટ મેચોની શૃંખલા ઉપર શૃંખલા આપણે રમવાની છે.
રિષભ પંત જે રીતે રિકવર થઈને રમ્યો અથવા તો જે શાનદાર રીતે રમ્યો અને એ આ ફોર્મેટમાં રમ્યો, આની પહેલાંના ફોર્મેટમાં સક્સેસ, પણ અહીંયા ટેસ્ટમાં, આમે ટેસ્ટ મેચ ફોર્મેટમાં ઘણી વખત એવું બન્યું છે કે રિષભ પંતે ભારતને બચાવ્યું હોય. Is one of the very important batter in the middle order કે જે ભારતને ખૂબ મદદરૂપ થયો છે. તો માનું છું કે શુભમન ગિલનું ફોર્મમાં આવવું, કારણ કે શુભમન ગિલ માટે પણ એક બહુ મહત્ત્વની એ બને છે કે શરૂઆત તમારી પાસે રોહિત શર્મા અને યશસ્વી જયસ્વાલની છે, ત્યાર પછી શુભમન ગિલ આવે છે. ચેતેશ્વર પૂજારા એક ખૂબ જ સિઝન લેજન્ડ ખેલાડી ગયા પછી એની જગ્યા ઉપર અથવા તેની આસપાસની જગ્યા ઉપર રમાડવા માટે શુભમન ગિલને તૈયાર કરવામાં આવે છે. એટલે આ પણ એક બહુ મહત્ત્વનું છે કે એવી મહત્ત્વની જવાબદારી અથવા મહત્ત્વના સ્થાન ઉપર એને રમવાનું છે, તે વખતે એનું ફોર્મમાં આવવું બહુ જોરદાર કહી શકાય. Rishabh Pant on the other hand એનું પણ જોરદાર છે, કારણ કે તમે વિચાર કરો કે આટલો એક્સિડન્ટ કે જેમાં કોઈ શક્યતા ના હોય પાછા ફરવાની, એમાં એ એટલી જબરજસ્ત હિંમત દાખવીને પાછો આવ્યો છે. ઘણા બધા વખત ઘણો વખત બે વર્ષ જેવું થઈ ગયું અને ત્યાર પછી ફરી એકવાર એણે સેન્ચુરી મારીને પોતાની જે કહેવાય કે આક્રમકતા પુરવાર કરી છે, પોતાની યોગ્યતા પુરવાર કરી છે. અને રિષભ શુભમન ગિલે પણ એ જ રીતે ભારતને એક જોરદાર શરૂઆત અથવા જોરદાર સ્કોર કરવામાં મદદ પણ કરી છે.
બિલકુલ, ડેફિનેટલી જે પરિસ્થિતિ છે અને પરિસ્થિતિને લઈને ઘણા બધા સમીકરણો પણ ક્યાંક એને લઈને પણ એક પ્રશ્ન ઊભા થાય, કારણ કે ચાર વિકેટે બસો સિત્યાસી રને ભારતે જ્યારે ડાવ ડિક્લેર કર્યો, ફર્સ્ટ ઇનિંગને જોતા જો વાત કરીએ કે રોહિત શર્મા સારો એવો સ્કોર ના બનાવી શકે, વિરાટ કોહલીનો સારો એવો સ્કોર નહોતો. સેકન્ડ ઇનિંગમાં ખેર ગિલ અને પંત કમબેક થયા, ઓન the track આવ્યા. પરિસ્થિતિ કયા સમીકરણોને લઈને રોહિત શર્મા ચાલી રહ્યા છે? કારણ કે બસો સિત્યાસીએ દાવ ડિક્લેર કરવો, ત્રણસો છોતેર ફર્સ્ટ ઇનિંગમાં, શું સમીકરણો અત્યારે જોવા મળી રહ્યા છે?
સી, બહુ સીધી વાત છે કે ગઈકાલે જ્યારે આપણે ચર્ચા થઈ ત્યારે આપણે કહ્યું હતું કે ભારત કોઈ ચાન્સ લેવા માગતું નથી. એટલીસ્ટ પાંચસો રન અથવા તો સાડા ચારસોથી પાંચસો વચ્ચેના રનનો ટાર્ગેટ બાંગ્લાદેશને આપે, કારણ કે ભારત પાસે પર્યાપ્ત સમય હતો. જો એકાદ જ દિવસ બાકી હોત તો કદાચ ફાસ્ટ રમીને ફાસ્ટ એમને બેટિંગ આપી હોત તો ડિક્લેરેશન થોડું હિંમતવાળું કરવું પડ્યું, પણ અહીંયા એવું હિંમત કરવાની કોઈ જરૂર નહોતી, કારણ કે આપણી પાસે ઇનફ સમય હતો અને એટલા માટે પાંચસો પંદર રનનું ટાર્ગેટ બાંગ્લાદેશને આપવામાં આવ્યું. ભારત રમ્યું, ભારત જે રીતે રમ્યો, જે રીતે સ્કોર થયો અને એ સ્કોર અને લીડ આ બંને ઉમેરીને એમની પાસે આટલું મોટું ટાર્ગેટ આવ્યું, which is not a joke, કે બહુ મોટું ટાર્ગેટ કહી શકાય. એટલે સમીકરણ બહુ સીધું છે. ઉતાવળ કરીને જો આજે ને આજે ડિક્લેર કરીને અથવા સવારમાં ડિક્લેર કરીને જો બીજા પરિણામ આવે, એના કરતાં બેટર છે કે એક કોન્સોલિડેટ સ્કોર મૂકો મોટામાં મોટો અને ત્યાર પછી તમે સામેની સામેની ટીમને રમવા માટે કહો. I think we have done the excellent work. ભારતના બેટર્સ જોરદાર રમ્યા, જેમ કહ્યું શુભમન ગિલ અને એ પંત જોરદાર રમ્યા, સેન્ચુરીઝ પણ ફટકારી. સી, ઘણીવાર એવું બને કે શુભમન ગિલ પહેલી ઇનિંગમાં ફેલ ગયો તો બીજી ઇનિંગમાં રમી ગયો, સેન્ચુરી વાગી ગઈ. તો આ ઘટના રોહિત શર્મા અને વિરાટ કોહલી માટે પણ લાગુ પડે છે. ક્યારેક બને કે they are out of form. પણ અહીંયા જે સમીકરણ લઈને ભારત ચાલી રહ્યું છે, સીધે સીધી વાત છે કે મેચ ભારતને જીતવી છે. એ જીતવા માટે શું કરવું પડે? તો અત્યાર સુધીની પરિસ્થિતિની અંદર જેમનો એકસો ને વન ફિફ્ટી એટ ફોર તો થઈ ગઈ છે, ભારતને માત્ર છ વિકેટોની જરૂર છે અને એ છ વિકેટો આવતીકાલે ભારત લઈ શકે. આજે ઓફકોર્સ એક વસ્તુ ધ્યાનમાં રાખવી પડે કે આજે અંધારું થઈ ગયું હતું સામે અને વાદળો પણ બહુ હતા, એટલે પરિસ્થિતિ થોડીક અલગ ચોક્કસ હતી. પણ આપણે આશા રાખીએ કે કાલે સવારે કોઈ પણ જાતના બીજા પ્રોબ્લેમ વિના મેચ શરૂ થાય તો ભારતના બે બોલરો સક્ષમ છે કે એમને જલ્દી આઉટ કરી શકે. તો અહીંયા સમીકરણ બહુ સીધું છે. એક સારો સ્કોર આપી દો કે જે સ્કોરમાં પછી ભારતને ફરી બેટિંગ કરવાની જરૂર નથી, કારણ કે એ એટલું જે પતી ગયું ત્યાં સુધી પાંચસો ઉપરનો સ્કોર બની ગયો અને ભારતની પાસે સારો બોલિંગ એટેક છે, એટલે પાંચસો પ્લસનો સ્કોર ભારતની સામે ભારતની અંદર કરવો એટલો જ મુશ્કેલ છે. એટલે I think we are going absolutely in line with the requirement અને ભારત આવતીકાલે મેચ જીતી જાય તો એમાં નવાઈ નહીં.
બિલકુલ, ભારત મેચ જીતે તો એમાં નવાઈ નહીં, કારણ કે આપે જે રીતેની વાત કરી કે જે પરિસ્થિતિ છે અને પરિસ્થિતિને જો જોતા પાંચસો પંદરનો જે ટાર્ગેટ આપ્યો છે જીત માટે, પાંચસો પંદર રન ભારતના, અને એક સાથે જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો ફર્સ્ટ ઇનિંગમાં જ્યારે વાત કરીએ તો બુમરાહ ચાર વિકેટ લઈને ગયા, એટલે બૂમ બૂમ બુમરાહનો તરખાટ જોવા મળી રહ્યો છે અત્યારે. તો મજબૂત આટલી ભારતની બોલિંગ સામે બાંગ્લાદેશ માટે કેટલું ટફ છે આ ટાર્ગેટને ચેસ કરવું કે એની પાછળ જવું હજુ?
નહીં, બહુ બહુ સરસ સવાલ કર્યો તમે, કારણ કે આજે જે બાંગ્લાદેશે શરૂઆત કરી, they are playing very well અને બહુ જ સરસ રીતે રમતા હતા, ઇન્ક્લુડિંગ સિરાજ છે, જસપ્રીત બુમરાહ છે, બધાની બહુ સરસ રીતે બોલિંગ રમ્યા અને સિક્સટી ટુ રન્સની પાર્ટનરશીપ પણ, ઓફકોર્સ પછી ત્યાર પછી વિકેટો પડી ગઈ, પણ કહેવાનો મતલબ છે કે એમનો એપ્રોચ જે હતો એ એપ્રોચ બહુ પોઝિટિવ હતો. પોઝિટિવ એટલા માટે કહું છું કે they wanted runs also અને વિકેટ, તો they were selecting their shots. આ એક બહુ મહત્ત્વનું છે કોઈ પણ ટીમ માટે, એના બેટર્સ જ્યારે શોટ સિલેક્ટ કરીને રમે. શોટ સિલેક્ટ મીન્સ કે તમને એમ લાગે કે આ પર્ટિક્યુલર ડિલિવરી ઉપર હું શ્યોર ચોગ્ગો ફટકારી શકું છું અથવા તો શ્યોર વન્સ એન્ડ ટૂઝ લઈ શકું છું, એની ઉપર જ ટ્રાય કરવાનો, બાકી બોલ છોડી દેવાનો. તો આજની શરૂઆત જે રીતે બાંગ્લાદેશે કરી, that was fantastic. અને ક્યાંક એક એટીટ્યૂડ જોવા મળતો કે હા, બાંગ્લાદેશ ફાઇટ આપશે, પણ ભારતનું લક્ષ્ય તો બહુ મોટું છે, હજુ તો ત્રણસો સત્તાવન રન હજુ પણ કરવાના છે. એટલે સૌથી મહત્ત્વની વાત એ છે કે ભારતનો બોલિંગ એટેક પણ સારો હતો, પણ તે છતાંય આજે જ્યારે શરૂઆતમાં આ બંને ખેલાડીઓ જે જે રીતે બોલિંગ રમી રહ્યા હતા, ક્યાંક કંઈક ચિંતાનું એ થયું કે યાર, આ ખેલાડીઓ તો પ્રતિકાર કરે છે. અને એમાં જ્યારે પચાસ રન પૂરા થયા ત્યારે it was even looking more dangerous કે ભાઈ, આ તો સ્કોર બનવા માંડ્યો, સમય તો છે, એવું નથી કે પાંચસો પંદરનો સ્કોર જો ટીમ ધારે તો ના કરી શકે, બે દિવસ છે, કરી શકે. એના માટે જરૂરી હતું કે ભારતને આજે સફળતા મળે. એ સફળતા મળી. પહેલી બુમરાહ અપાઈ, પછી અશ્વિને વિકેટો લઈને ગાબડા પાડી દીધા જે જરૂરી હતા એ પ્રમાણે. એટલે ભારતનું બોલિંગ આક્રમણ કેવું છે તો આપણે જોયું. હવે છ વિકેટ આપણે દૂર છીએ. હવે કેટલી કેટલી એનો કેટલો પ્રતિકાર એ લોકો કરે છે, કેટલી સારી બેટિંગ કરે છે, જોવું રહ્યું. પણ અત્યારના તબક્કે એમ કહી શકાય કે હા ભાઈ, મેચ ભારતના હાથમાં છે, હવે કંઈ છ વિકેટો ભારતને લેવાની છે. પણ ક્રિકેટ જેમ કહીએ છીએ કે અનિશ્ચિતતાનો ખેલ છે, એટલે ઓફકોર્સ આ ટીમે ન્યૂઝીલેન્ડને પણ હંફાવી છે, પાકિસ્તાનને પણ હંફાવી છે, એટલે પ્રતિકાર કરશે. પણ હું માનું છું કે ભારત પાસે જે રીતે બોલિંગ લાઇનઅપ છે, જે રીતે અત્યારની પરિસ્થિતિ છે, ત્રણસો ને સત્તાવન જેવા બહુ મોટું લક્ષ્ય છે એમની સામે, એ પૂરું કરવું કરવું બહુ કપરું છે અને ભારતના બોલર્સ બધી રીતે તૈયાર છે. એટલે અહીં આગળ બાંગ્લાદેશ એ ટાળી શકશે એકાદ દિવસ, પણ નહીં જ પ્રતિકાર કરશે ગમે એટલો તો એ આઉટ થવું તો નિશ્ચિત છે, કારણ કે ચાર વિકેટ ઓલરેડી પડી ગઈ છે.
બિલકુલ, ચાર વિકેટ તો પડી ગઈ છે. સિરાજ ફોર્મમાં છે, અશ્વિન ફોર્મમાં છે, બુમરાહ ફોર્મમાં છે, એટલે ક્યાંક એટલું ટફ તો બાંગ્લાદેશ માટે રહેશે. પરંતુ સાથે સાથે પ્રશ્ન બાંગ્લાદેશ તરફથી જ્યારે બેટિંગ લાઇનઅપની જો વાત કરીએ તો સાન્ટો છે એ ટકી ગયા છે, એ not out છે સ્ટીલ એકાવન રને. પછી અત્યારે અલ હસન રમી રહ્યા છે, not out છે. કે પરિસ્થિતિ એ છે કે જ્યારે મેચની અંદર એક વ્યક્તિ સેટ થઈ ગયું છે તો એ ક્યાંક સ્કોરને આગળ પહોંચાડી શકે. પરંતુ બીજા ઓન હેન્ડ હાથ વાત કરીએ તો ઝાકિર હસન છે, સદમન છે. આ ઓપનિંગ બેટિંગની જો વાત કરીએ તો કેવી રહી બાંગ્લાદેશની? અને આપે જે રીતે કહ્યું કે ક્યાંક એક એટીટ્યૂડ દેખાવા, એક એપ્રોચ દેખાઈ રહી છે કે પ્રતિકાર કરવો છે કે રન લેવા છે, શું એ હજુ જોવા મળી રહ્યું છે?
સી, બહુ સાચી વાત કરી તમે, કારણ કે બાંગ્લાદેશને કશું ગુમાવવાનું નથી. એમને ખબર છે કે હારવાનું તો છે જ, કારણ એટલા માટે કે ભારત ભારતને ઘર આંગણે મુશ્કેલ છે હરાવવું, everybody knows it. એટલે એમાં કંઈ એવું નથી કે આપણે એમને ઓછા આંકીએ છીએ, ઓછા આંકવાનો અહીંયા કોઈ સવાલ નથી. Had it been the other way round કે સો રન થઈ ગયા હોત ને એક પણ વિકેટ ના પડી હોત અને જો બાંગ્લાદેશ વ્યવસ્થિત રમતું હોત તો કદાચ એવો ડર ચોક્કસ આવત. અત્યારની જે પરિસ્થિતિ છે, શાંતો જે રીતે પચાસ રન કરીને રમી રહ્યો છે, ફિફ્ટી રન્સ એણે બનાવ્યા છે, એટલે સારા ટચમાં છે, સારા નિકમાં છે, શોટ સારા રમ્યો હોય, બધું જ બરાબર છે. પણ જ્યારે દિવસ બદલાય, અને એ જો કાલે સવારની બોલિંગ અથવા તો બેટિંગ, અરે બોલિંગ રમવાની અને બેટિંગ કરવાની એ મુશ્કેલ કામ થઈ જાય. એટલે શરૂઆતનો એક કલાક બહુ જ મુવમેન્ટ બોલની થતી હોય, એટલે એક કલાક તમારે સંભાળવો પડે. એટલે નો ડાઉટ કે બાંગ્લાદેશ પ્રતિકાર કરવાની પૂરેપૂરી કોશિશ કરે છે, પણ પ્રતિકાર કેટલો લાંબો ચાલશે જોવાનો. આજે શાંતો. હા, બીજી એક વાત, ભારતની શરૂઆતની વિકેટો પડી ગઈ, ગિલ આઉટ થઈ ગયો હતો, રોહિત શર્મા આઉટ થઈ ગયો હતો, બધા આઉટ થઈ ગયા હતા, વિરાટ કોહલી આઉટ થઈ ગયો હતો. શું થયું? તો રમ્યા કોણ? તો સાતમા નંબરના ખેલાડી. એટલે ક્રિકેટમાં એવું જરૂરી નથી કે ઓપનિંગ ચલો આઉટ થઈ ગયું છે, પણ આ ખેલાડીઓ પણ એટલા મજબૂત છે કે એક ખેલાડી ખાલી જો સપોર્ટ કરે અને શાંતો જો રન્સ બનાવે તો પણ પરિસ્થિતિ થોડે અંશે કાબૂમાં આવી શકે એમ છે. સવાલ એ છે કે તમારી પાસે શાંતો કદાચ બચી જાય છે, પણ બાકીના બેટ્સમેનનું શું? એક સારામાં સારા બોલિંગ એટેક. અચ્છા, હજુ સુધી પેચ પીચ ડેટેરિયોટ થઈ નથી, તૂટી નથી. નોર્મલી શું હોય કે ત્રણ દિવસ પછી પીચ તૂટવાની શરૂ થઈ જાય. તૂટ પીચ પીચ તૂટવાની શરૂ થાય એટલે સ્પિન બોલ થાય અને સ્લો બોલર્સને યારી આપે. એટલે અહીંયા આગળ ભારત પાસે સ્પિનર્સ પણ એટલા જ જોરદાર છે કે તમે એમની બોલિંગમાં રમવી ચોથા પાંચમા દિવસે મુશ્કેલ છે, અને એમાં તમારી પાસે ચાર વિકેટ ઓલરેડી પડી ચૂકી છે. એટલે એ લોકોનો પ્રતિકાર થઈ શકે છે, પણ આટલો મોટો પ્રતિકાર કરવો મીન્સ કે ભારતે જે પાર્ટનરશીપ કરી એટલે વન નાઇન્ટી નાઇન અશ્વિન અને જડેજા વચ્ચે, એ બી મોટી ઇનિંગ રમવી જરૂરી છે. પણ એ મોટી ઇનિંગ ભારતની બોલિંગ સામે રમવી થોડીક મુશ્કેલ મને લાગી રહી છે. ક્રિકેટના બધા જ પરિબળો આપણે એમ રાખીએ કે હા ભાઈ, રોમાંચ ગમે ત્યાંથી થઈ શકે, પણ તમારી પરિસ્થિતિઓ પણ જોવી પડે અને એ પરિસ્થિતિ પ્રમાણે તમારી પાસે છ વિકેટો બાકી છે અને પહાડ જેવો ત્રણસો ને સત્તાવન રન કરવાને, it is a tough task.
બિલકુલ, ત્રણસો સત્તાવન beyond three hundred plus, three fifty plus જવું એટલે એ તો ટફ ટાસ્ક છે જ, પરંતુ જ્યારે આપે અશ્વિનની વાત કરી કે ફર્સ્ટ ઇનિંગમાં બેટિંગને લઈને ધમાકેદાર પરફોર્મન્સ જોવા મળ્યું, સેકન્ડ ઇનિંગમાં બોલિંગમાં ધમાકેદાર પરફોર્મન્સ જોવા મળ્યું, બેટિંગ પછી જ્યારે બોલિંગ અશ્વિનની જોરદાર રહી, તો અશ્વિનનો આ પરફોર્મન્સની દ્રષ્ટિએ જોવા જઈએ તો બાંગ્લાદેશ માટે અશ્વિન કેટલાક એક ખતરારૂપ આપણે જોઈ શકીએ?
એ જ એક ખતરારૂપ છે. Ashwin is the most dangerous on this track. Chepauk મેદાનનો એક એક ઇઝીલી તમે કહી શકો કે ચેપોક ઉપર અશ્વિન જ્યારે બોલિંગ કરતો હોય તો એ ઓલવેઝ ગેટ્સ અ વિકેટ. અને એમાં સેકન્ડ ઇનિંગમાં હવે તમારે ચોથા દિવસે બોલિંગ કરવાની છે, તો it is again going to be very tough, to be precise. અને જેમ આપણે જોયું, એણે બેટિંગ તો જોરદાર કરી, now it is his turn for the bowling. તો બોલિંગ પણ એની શાનદાર દમદાર થાય એવી શક્યતાઓ પૂરેપૂરી છે, કારણ કે એ લોકો ચોથા દિવસે બોલિંગ કરવાના છે. ચોથા અને પાંચમા દિવસે બોલિંગ કરીને સ્પિનરને રમવા બહુ જ બહુ જ મુશ્કેલ કામ છે અને એ મુશ્કેલ કામ એમને કરવાનું આવશે. તો હું માનું છું કે બાંગ્લાદેશ માટે પડકારો બહુ છે. અશ્વિન જે રીતે આપણે જાણીએ છીએ કે is always you know chain, અને પાછું ચેપોક ઉપર તો એના વિક્રમો ઘણા બધા છે. આ મેદાન એનું ફેવરિટ મેદાન છે. આની પહેલાં ઇંગ્લેન્ડ સામે બે હજાર એકવીસમાં એણે સદી મારી હતી, અત્યારે આની ઉપર મારી સદી. તો હું માનું છું કે એની પાસે વેરાયટી. અચ્છા, રવિન્દ્ર જાડેજા અને અશ્વિન આ બીજા બે એવા ખેલાડીઓ, આ બે ખેલાડીઓ એવા છે કે જે they contribute to the team. હવે તમે વિચાર કરો, બોલિંગમાં કોન્ટ્રીબ્યુશન, બેટિંગમાં કોન્ટ્રીબ્યુશન, ફિલ્ડિંગમાં કોન્ટ્રીબ્યુશન, દરેક જગ્યાએ તમને અશ્વિનનું કોન્ટ્રીબ્યુશન જોવા મળે, દરેક જગ્યાએ તમને જડેજાનું કોમ્પિ એ જોવા મળે. તો આ એક બહુ અગત્યની કે તમે ટીમ માટે કેટલું અગત્યતા ધરાવો છો એ અહીંયા સાબિત થાય કે તમે સાતમા ક્રમે આવીને આટલી જબરજસ્ત એ કરી શકો અને જ્યારે એમ લાગે કે વિકેટો નથી પડતી ને કેપ્ટન તમને બોલિંગ આપે તો એ વિકેટ તમે પાડી આપો છો. આ તમારી ઉપયોગિતા છે અને એ ઉપયોગિતા અશ્વિનની વર્ષોથી જોવા મળી છે, even even for that reason જાડેજાની.
બિલકુલ, ઉપયોગિતા ખૂબ મહત્વની હોય છે જ્યારે એક ટીમની અંદર ટીમને સાથે લઈને જ્યારે પ્લેયર રમતો હોય છે અને ખાસ કરીને શરૂઆતમાં જ્યારે અશોકભાઈ બાંગ્લાદેશ અને ભારત વચ્ચેની ટેસ્ટ મેચની જે તારીખો નક્કી થઈ, ટીમની જાહેરાત થઈ, એ પહેલાં જ આપણી ક્યાંક ચર્ચા હતી કે એક આખું કહેવાય ને કે લેજન્ડરી સાથે આખી મેચ લડવા માટે મેદાને ઉતરી રહી છે. ક્યાંક ગૌતમ ગંભીરનો એક અભિગમ કે તૈયારી કરવી છે તો ફૂલ ફ્લેઝમાં તૈયારી કરવી છે, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપને ધ્યાનમાં રાખવું છે. ઓલરેડી ટેસ્ટની અંદર નંબર વન છે, બધી બધા ફોર્મેટમાં નંબર વન છે. અત્યાર એઝ ફાર એઝ નાવ અત્યાર સુધીની જે આખી પરિસ્થિતિ મેચની જોવા જઈ આપણે જઈએ તો શું લાગી રહ્યું છે કે ભારતની જે એક રણનીતિ છે એ ટેસ્ટ મેચ જીતવાની રણનીતિ કહી શકીએ આપણે?
વેલ, બહુ સાચી વાત છે, કારણ કે ભારત હંમેશા ભારતમાં તો ડોમિનેટ કરે જ છે, એમાં કોઈ બેમત નથી. અને even in this particular match અત્યારની પરિસ્થિતિમાં જો હમણાં જેમ આપણે વાત કરીએ ભાઈ ત્રણસો સત્તાવનનો જે સ્કોર છે અહીંથી આગળ જોઈએ તો તો એ ડિફિકલ્ટ છે, ટફ છે, કારણ કે ભારત પાસે બોલિંગ એટેક સારો છે. જસપ્રીત બુમરાહ છે, સિરાજ છે, આકાશદીપ છે, તમારી પાસે જડેજા છે, રવિન્દ્ર રવિચંદ્રન અશ્વિન છે, સારામાં સારો છે. ક્રિકેટ કંઈક નવું શીખવાડે છે, એમાં કોઈ બેમત નથી. પણ અત્યારે ભારત એ જીતની નજીક છે, કારણ કે હવે એને માત્ર ચાર વિકેટો છ વિકેટો લેવાની બાકી છે. ખાસ કરીને શાંતો જે રમી રહ્યો છે એની વિકેટ જો કાલે સવારમાં મળી જાય છે તો હું નથી માનતો કે કાલે બપોર સુધીમાં મેચ આપણે જીતી જઈએ, કારણ કે એટલે મેચ જીતી જઈએ એવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તો તમારી પાસે એક જ ટફ ખેલાડી અત્યારના તબક્કે છે, એ શાંતો છે, એની વિકેટ પડે એટલે હું માનું છું કે બાકીના ખેલાડીઓ લાંબો પ્રતિકાર, કારણ કે તમારી પાસે સ્કોર મોટો છે, લાંબો પ્રતિકાર અંડર એસ્ટિમેટ નથી કરતો, પણ એમ સ્કોર એટલો મોટો છે કે આ સ્કોર જો શાંતોની વિકેટ પડી જાય પછીથી બનાવવો એ મુશ્કેલ બને, એમ મારી મારી વાત છે.
બિલકુલ, ડેફિનેટલી. તો ક્યાંક એક શાંતોની વિકેટ જો શરૂઆતના ફર્સ્ટ ફર્સ્ટ હાફ એન અવરની અંદર જે રીતેનો પ્રતિકાર અત્યારે બાંગ્લાદેશ કરી રહ્યું છે અને જે જે પ્રમાણે બોલિંગ ડિપાર્ટમેન્ટ બુમરાહ છે, અશ્વિન છે, સિરાજ છે અને તરખાટ મચાવ્યો હતો અને શાંતોની વિકેટ ક્યાંક એક સેટ બેટમેન છે બેટ્સમેન છે એટલે એક પ્રશ્ન ઊભો થાય. પરંતુ આજના દિવસની જ્યારે સ્ટમ્પ આઉટ થયું ત્યાં સુધીની જો અશોકભાઈ વાતચીત કરી નાખીએ તો એકસો અઠ્ઠાવને ચાર વિકેટ બાંગ્લાદેશ છે. કઈ તરફ મેચ જઈ રહી છે? We all knows કે મેચ ભારત જીતવા તરફ આગળ વધી રહ્યું છે, તેમ છતાં પણ આ પ્રશ્ન એક ઊભો થાય, એક સબકોન્શિયસ માઇન્ડમાં એક પ્રશ્ન રહે.
બહુ સાચી વાત છે તમારી. હવે એમ કહેવાનું, ક્યારે જીતીશું આપણે?
જી
કાલે કંઈ અંધારું કે કાલે કંઈ વરસાદની સ્થિતિ સર્જાય છે કે બીજી કોઈ પરિસ્થિતિ ના આવે તો હું માનું છું કે કાલે તો મેચ આપણે જીતી જવાની પૂરેપૂરી શક્યતા છે. અત્યારના તબક્કે પ્રતિકાર કરવો સિવાય કે કોઈ બીજો એ આવ્યું કે વરસાદ આવ્યો કે બીજું કોઈ વિઘ્ન આવ્યું તો અલગ વસ્તુ છે. બાકી અત્યારે મને નથી લાગતું કે કાલે સાંજ સુધીમાં આપણને પરિણામ મળે નહીં, મળે મળી જશે, કારણ કે બોલિંગ સેટ છે, અશ્વિન જોરદાર ફોર્મમાં છે, ત્રણ વિકેટ લઈ ચૂક્યો છે, જસપ્રીત બુમરાહે એક વિકેટ લીધેલી છે. આવતીકાલ સાંજ સુધીમાં અથવા તો બટી સુધીમાં આ મેચ ભારત જીતી જાય એવી પૂરેપૂરી શક્યતાઓ અહીંયા દેખાઈ રહી છે.
બિલકુલ દર્શક મિત્રો, ટી સુધીમાં, ટી ટાઈમ સુધીની અંદર ભારત મેચ જીતે, સાંજ સુધીમાં એક સારા ગુડ ન્યૂઝ આપણને મળે કે ભારત પહેલી મેચ, પહેલી ટેસ્ટ જીતી ચૂક્યું છે એવા સમાચાર. કારણ કે અત્યારની જે પરિસ્થિતિ છે, એકસો અઠ્ઠાવન રને ચાર વિકેટ ઓલરેડી બાંગ્લાદેશ ગુમાવી ચૂક્યું છે અને જે રીતેની બોલિંગ ડિપાર્ટમેન્ટ છે અને જે રીતેનું પરફોર્મન્સ થઈ રહ્યું છે એને જોતા ચોક્કસથી ભારત મેચ જીતી રહ્યું છે. પરંતુ એક વાત એટલી ચોક્કસ રહી કે ક્રિકેટની અંદર કયો સિતારો ક્યારે ચાલી જાય એ ખબર નથી પડતી, કારણ કે અશ્વિન જ્યારે એકસો હંડ્રેડ પ્લસ માર્યા, જાડેજાની સાથે એકસો એકાણું રનની પાર્ટનરશિપ, એટલે આ જ ભારતની ટીમને વધારે મજબૂત બનાવે છે. અને આવતીકાલે આપણે આ જ વસ્તુ ઉપર ચર્ચા પણ કરીશું કે ભારત મેચ જીતી પણ ગયું છે અને એ વિશે પણ આપણે વાતચીત કરીશું. પરંતુ અશોકભાઈ, અત્યારે આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.